Jamnagarના મોટા ઈટાળામાં ઈજનેર પર હુમલાનો મામલો છે. કોન્ટ્રાક્ટર સહિત 6 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. કામને લઈને કોન્ટ્રાક્ટર ઈજનેર વચ્ચે બવાલ થઈ હતી. સિમેન્ટનો વધુ ઉપયોગ કરવાનું કહેતા જ હુમલો કરાયો. ઈજનેર પર હુમલો કરવાના કેસમાં પોલીસને સફળતા મળી છે. પોલીસે તમામ આરોપીઓને પકડી કાયદાનું ભાન પણ કરાવ્યું હતું.
નીલરાજસિંહ બારડ, જે નાયબ કાર્યપાલક ઇજનેર છે ધ્રોલ વિસ્તારના, તેઓ ત્યાં સ્થળ વિઝિટ કરતા સ્થળ વિઝિટમાં સિમેન્ટ ઊંચા વતી નાખવા બાબતની વાતચીતમાં રકઝક થતા અને ગાળાગાળી થયેલ. ત્યારબાદ આ અમિતભાઈ ઝાલા દ્વારા ધોકો લઈને આ નાયબ કાર્યપાલક ઇજનેર પાછળ પડેલ અને ત્યારબાદ ગાડી પાછળ દોડાવી અને મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને મારી નાખવાની કોશિશ અને રાયોટિંગ તેમજ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવેલ. જે અન્વયે પોલીસની ટીમ બનાવી અને આરોપીઓને સત્વરે ધરપકડ કરવામાં આવેલ છે. અને અત્યારે અમિત ઝાલા અને તેની સાથેના અન્ય 5 આરોપીઓ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.